આજ રોજ અમે ખેડબ્રહ્માના ત્રણ નંબરના વોર્ડની અંદર જ્યારે કોંગ્રેસના અમારા આગેવાનો સહિત અમે જ્યારે ડોર ટુ ડોર કલેક્શન કરવા નીકળ્યા ત્યારે, પ્રચાર કરવા નીકળ્યા ત્યારે ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર લગભગ સાતે સાત વોર્ડની અંદર અમારો એક એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે. હવે અમે બીજા રાઉન્ડની તરફ છીએ. જે અત્યાર સુધીમાં અમને ખેડબ્રહ્મા નગરપાલિકામાં જ્યારે તુષારભાઈ વિધાનસભાની અંદર ઊભા રહ્યા ત્યારે જેટલું સમર્થન નહોતું મળ્યું એટલું સમર્થન અમને અત્યારે લોકસભાની ચૂંટણીમાં જે આપણા તુષાર ડૉક્ટર તુષારભાઈ ચૌધરી જે ઉમેદવાર થયા છે એમને એટલું જનસમર્થન મળી રહ્યું છે કે ગયા સવા વર્ષની અંદર એમને જે બોલેલા શબ્દો હતા કે હું ખેડબ્રહ્મા મારી ઓફિસ ખોલીશ, મારું રેસિડેન્ટ અહીંયા રહેશે, એમને ખેડબ્રહ્માને પોતાનું વતન બનાવી અને ખેડબ્રહ્માના માણસોની અને તાલુકાની, પોશીના, વિજયનગર અને ખેડબ્રહ્મા તાલુકાની એટલી બધી સેવા કરી છે કે જેના કારણે લોકો તુષારભાઈને સામેથી મત આલવાનું લોકો કહે છે. લોકો કહે કે તમારે આવવાની જરૂર જ નથી, અમે ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર અમારી ફરજ આવે છે, તુષારભાઈ ચૌધરી જેવા હવે બીજા ઉમેદવાર મળે નહીં. બીજા નંબરમાં કે અત્યારે સામેના ઉમેદવાર છે એ ભૂતકાળમાં એટલે કે લગભગ બે વર્ષ પહેલાં અમે હાથે બેઠેલા અને એ કોંગ્રેસના જ મહેન્દ્રસિંહ બારીયા હતા કે જેમને ટિકિટ આપી છે. અને ખેડબ્રહ્મા નગરપાલિકાની ટોટલી ભારતીય જનતા પાર્ટીની ટીમ હોય કે એમની પાર્ટીના લોકો હોય, યુવાથી માંડી અને બુઝુર્ગ વર્ગ સુધી બધા નારાજ છે, કોઈને આમાં ઇન્ટરેસ્ટ નથી. કારણ કે એવા એમના મોઢે અમે સાંભળીએ છીએ તો એવા એમ કહે છે કે ભાઈ અમારે આપવો તો કોને મત આપવો, કોંગ્રેસને આપવો કે કોંગ્રેસમાંથી આવેલા આયાતી ઉમેદવારને મત આપવો? એના કરતાં સીધા જ અમે કોંગ્રેસને મત આપીશું. પણ એ લોકો ખુલીને બહાર આવવા માગતા નથી. પણ અમને આશા એવી છે કે આ વખત ખેડબ્રહ્મા નગરપાલિકાની અંદર પ્રોપર ખેડબ્રહ્મા નગરની અંદર અમે સારામાં સારા મતોથી લીડ કાઢી અને અમે તુષારભાઈને જીતાડવા માટે અમારો જે કોઈ ફાળો હશે એ અમે તુષારભાઈના ચરણોમાં મૂકી દઈશું.
વાહ, ધન્યવાદ.